નમસ્કાર, વીટીવી પંચાયતમાં આપનું સ્વાગત છે. દેશમાં વસ્તી ગણતરીનું કામ હોય કે સરકારી કાર્યક્રમોમાં ભીડ ભેગી કરવાનું કામ હોય, આ તમામ કામો શિક્ષકોને સોંપી દેવામાં આવતા હોય છે. ત્યારે હવે શિક્ષકોને લઈને એક પરિપત્રના કારણે અત્યારે રાજ્યના શિક્ષકોમાં રોષ છે. હવે શ્વાનોની વસ્તી ગણતરી કરવાનું કામ શિક્ષકને સોંપી દેવામાં આવ્યું છે. આ અંગેનો પરિપત્ર જાહેર થતાં શિક્ષકોમાં રોષ છે. શિક્ષકો કહી રહ્યા છે કે અમારે ભણાવવાનું કે આ રીતના શ્વાનોની વસ્તી ગણતરીનું કામ કરવાનું? આ મામલે વિપક્ષ પણ સરકારને આડે હાથ લઈ રહ્યા છે. વિપક્ષનું કહેવું છે કે શૌચાલયો ગણવાનું કામ હોય, સરકારી કાર્યક્રમોમાં ભીડ ભેગું કરવાનું કામ હોય, રસીકરણનું કામ હોય, ટૂંકમાં શિક્ષણ સિવાયનું તમામ બધા કામો એ શિક્ષકોને સોંપવામાં આપી દેવામાં આવતા હોય છે. ત્યારે આ કામો શિક્ષકોને ન સોંપાઈને અન્ય લોકોને સોંપવામાં આવે તેવી વિપક્ષ માંગણી કરી રહ્યું છે. અને આ જ મામલે શૈક્ષણિક મહાસંઘ પણ મેદાને આવ્યો છે. શૈક્ષણિક મહાસંઘનું કહેવું છે કે સરકારને બદનામ કરવા માટે કેટલાક તત્વો આ પ્રકારના પરિપત્રો જાહેર કરતા હોય છે. આ ઉપરાંત શૈક્ષણિક મહાસંઘે શું કહ્યું, સાંભળીએ.
ગઈકાલે સરકારશ્રીએ કમિશનર કચેરીમાંથી એક પરિપત્ર થયો છે અને શિક્ષકોને કૂતરા ગણવાની કામગીરી પણ સોંપી છે. કેટલાક ચોક્કસ સમયગાળાના અંતે આવે ક્યાંક ને ક્યાંક કેટલીક બાબતો એવી આવતી હોય છે કે જેમાં શિક્ષકોને સંમલિત કરવામાં આવે, જે એના કાર્યક્ષેત્રનું જ નથી, અને આના કારણે એક વમળ સર્જાય. મને તો એવું લાગે છે કે ચોક્કસપણે સરકાર બદનામ થાય એવા માટે કોઈ ચોક્કસ માણસો આવી રીતે વાર તહેવારે અથવા તો ચોક્કસ સમયગાળાએ આવી વાતોને વહેતી મૂકી દેતા હોય છે. જેણે પણ આ વિચાર મૂક્યો છે એ સદંતર ખોટો છે. શિક્ષકોના આત્મસન્માનને આના કારણે ઠેસ પહોંચી છે. ચોક્કસપણે શિક્ષણને શિક્ષણ જગતના જ કામો લેવા જોઈએ, એ સિવાયના આવા કામો ન સોંપવા જોઈએ. આ સમજદારીનો વિષય છે, શિક્ષકો પ્રત્યે સન્માનનો વિષય છે. હું માનું છું અને વિશ્વાસ પણ ધરાવું છું સરકારમાં કે સરકાર આના પર ચોક્કસ પગલાં લેશે અને ચોક્કસપણે આ પરિપત્રને રદ કરશે.
શિક્ષકોના આત્મસન્માનને ઠેસ પહોંચે તેવો આ પરિપત્ર છે. શિક્ષકોનું કામ એ બાળકોને ભણાવવાનું છે. શિક્ષણની વાત કરીએ તો રાજ્યમાં ત્રણ હજાર જેટલી શાળાઓ માત્ર એક શિક્ષક પર ચાલે છે. આ બધી કામગીરી પર સરકારે ધ્યાન આપવાની જરૂર છે અને શિક્ષકોનો સ્ટાફ વધારવાની જરૂર છે. હાલ જ ટેટના ઉમેદવારો પણ જલ્દીથી સરકાર ભરતી જાહેર કરે તેવી માંગ કરી રહ્યા છે, કારણ કે તેમની ઉંમર વીતી જાય છે અને વયમર્યાદા બાદ તેઓ શિક્ષક ન બની શકે તેવી સ્થિતિમાં છે. અને બીજી તરફ જે અત્યારે શિક્ષક તરીકે કાર્યરત છે તેમને આ પ્રકારના કામ સોંપવામાં આવે છે જે કેટલા યોગ્ય છે. આ પરિપત્ર તાત્કાલિક રદ કરવા માટે શૈક્ષણિક મહાસંઘ માંગ કરી રહ્યો છે. ત્યારે સરકારના કાને આ વાત ક્યારે આવે છે અને સરકાર આ મામલે શું કાર્યવાહી કરે છે, આ પરિપત્ર પાછો ખેંચે છે કે પછી શિક્ષકોને શ્વાનની ગણતરી કરવી જ પડશે, વસ્તી ગણતરી, તે મામલે આગામી સમયમાં શું થાય તે જોવું રહ્યું. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે VTV Panchayat જોતા રહો. ધન્યવાદ.